નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળતા પહેલા જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. આ મારી અને મારા પિતાની વાર્તા છે. હું અંજલિ છું, બદાયુ જિલ્લાની રહેવાસી છું. મારા પિતા પોલીસમાં છે. તે એક પ્રામાણિક અને કડક અધિકારી છે, પણ તેના ચહેરા પરની ગંભીરતા પાછળ એક હૃદય ધબકે છે જે ફક્ત હું જ જાણું છું. કદાચ કારણ કે હું તેની પુત્રી છું અને તેની અધૂરી પ્રેમકથાની એકમાત્ર સાક્ષી છું. આ તે સમયની વાત છે જ્યારે હું 20 વર્ષની હતી અને કોલેજમાં ભણતી હતી, ત્યારે એક દિવસ મેં મારા પિતાને એક જૂના ટ્રંકમાં કંઈક શોધતા જોયા. મને જોઈને તેમણે ટ્રંક બંધ કરી દીધી અને જાણે કોઈ રહસ્ય હુપાવ્યું હોય તેમ હસ્યા. પણ તેઓ લાંબા સમય સુધી મારી જીદનો પ્રતિકાર કરી શક્યા નહીં. તેણે કહ્યું, "અંજલિ, તું હવે મોટી થઈ ગઈ છે. હું તને એક વાત કહું જે મેં આજ સુધી કોઈને કહી નથી." મેં ક્યારેય વિચાર્યું ન હતું કે મારા પિતા કંઈ હુપાવશે. તેણે ધીમેથી ટ્રંક ખોલી અને તેમાંથી એક જૂની ડાયરી, વાદળી રૂમાલ અને એક ફોટોગ્રાફ કાઢ્યો. ફોટોગ્રાફમાં એક છોકરી હતી, મોટી આંખોવાળી. "આ કાળી ચામડીવાળી છોકરી કોણ છે?" મેં પપ્પાને પૂછ્યું. પપ્પાએ ઊંડો શ્વાસ લીધો. "આ તમારી માતા નથી. આ સપના છે." મારું હૃદય એક ધબકારા ચૂકી ગયું. પપ્પાએ કહ્યું, "હા, તેનું નામ સપના હતું અને તે મારો પહેલો પ્રેમ હતો." હું શાંત થઈ ગઈ, જાણે મારા કાનમાં કંઈક એવું સાંભળ્યું હોય જેની મેં ક્યારે કલ્પના પણ નહોતી કરી. પપ્પાની આંખો ભીની થઈ ગઈ. તેમણે કહેવાનું શરૂ કર્યું, "હું તે સમયે એક અધિકારી હતો. મારી પહેલી પોસ્ટિંગ મેરઠમાં થઈ હતી. હું ત્યાં તેના પરિવાર સાથે ભાડુઆત તરીકે રહેતો હતો. સપના એક શાળામાં શિક્ષિકા હતી અને તારી દાદી તેને પોતાની વહુ બનાવવાની તૈયારી કરી રહી હતી. બધું બરાબર ચાલી રહ્યું હતું. અમે બંને લગ્ન માટે તૈયાર હતા, પણ પછી એક કેસને કારણે મારી ટ્રાન્સફર થઈ ગઈ. તેના પિતાને આ સંબંધ મંજૂર નહોતો. તે પોલીસને નફરત કરતો હતો અને કહેતો હતો કે તેમણે સપનાના લગ્ન બીજે ક્યાંક ગોઠવી દીધા અને મને પાછા ફરવાની ફરજ પડી. હું છેલ્લી વાર સ્ટેશન પર તેને વિદાય આપવા ગયો. તે ટ્રેનમાં બેઠી હતી અને ફક્ત રડી રહી હતી. તે કંઈ બોલી રહી ન હતી. તે કંઈ સાંભળી રહી ન હતી.
તેણે ફક્ત વાદળી રૂમાલ ફેંકી દીધો હતો. તે મારી તરફ વળ્યો. મેં તે રૂમાલ મારા હાથમાં લીધો. તેમાં હજુ પણ થોડી સુગંધ હતી. મારા પિતા હવે ચૂપ થઈ ગયા હતા. તે અધૂરી પ્રેમકથા હજુ પણ તેની આંખોમાં સંપૂર્ણ તીવ્રતાથી ચાલી રહી હતી. મેં પછી ધીમેથી પપ્પાને પૂછ્યું, તમે કેવી રીતે લગ્ન કર્યા? તમારી મમ્મી ખૂબ સારી હતી. અંજલિ, તેણે કંઈ પણ બોલ્યા વગર મારા હૃદયનો અધૂરો ભાગ ભરી દીધો, પણ સ્વપ્ન યાદોમાં જ રહી ગયું. મેં પપ્પાનો હાથ પકડી રાખ્યો. તે પહેલી વાર મારી આંખોમાં મિત્રની જેમ, પ્રેમીની જેમ જોઈ રહ્યો હતો, જેને હું તેમની દીકરી બનીને સમજી ગઈ હતી. આજે, જ્યારે હું પોતે પ્રેમને સમજવા લાગી છું, પપ્પાની એ અધૂરી વાર્તા મને વધુ સંપૂર્ણ લાગે છે, કારણ કે સાચો પ્રેમ હંમેશા પૂર્ણ હોવો જરૂરી નથી. તે યાદોમાં પણ આખી જિંદગી જીવે છે અને તે વાદળી રૂમાલની સુગંધ હવે મારા રૂમમાં એક પુસ્તકમાં સંગ્રહિત છે, જેથી હું ક્યારેય ન ભૂલી શકું કે મારા પિતા ફક્ત એક કડક અધિકારી જ નથી, પણ એક એવું હૃદય પણ છે જેણે પ્રેમનો અનુભવ કર્યો છે. તે દિવસે પહેલીવાર મેં મારા પિતાને એક માનવી તરીકે જોયા, એક એવી વ્યક્તિ તરીકે જેની આંખો અપૂર્ણ પ્રેમથી ભીની હતી અને તે વાદળી રૂમાલની સુગંધ હજુ પણ મારા હૃદયમાં હતી. તે રાત્રે હું ઊંઘી શકી નહીં. સપના આંટીનો ફોટો વારંવાર મારી આંખો સામે આવતો રહ્યો. હું વિચારતી રહી કે શું તે આજે ક્યાંક હોત? શું તે પણ પપ્પાની જેમ કોઈને પ્રેમ ન કર્યો હોત, અથવા તેણે એ ભીનો રૂમાલ એ ઈરાદાથી ફેંકી દીધો હતો કે કદાચ કોઈ તેને પકડીને રોકશે? સવારે મેં હિંમત ભેગી કરી અને શાંતિથી પપ્પાની ડાયરીમાંથી સપના આંટીનું જૂનું શાળાનું નામ શોધી કાઢ્યું અને ગૂગલ પર શોધ્યું. મને કેટલીક જૂની ફાઇલો અને એક નામ સપના શર્મા મળ્યું, જે હજુ પણ લખનૌની એક શાળામાં ભણાવતી હતી. મારું હૃદય જોર જોરથી ધબકવા લાગ્યું. શું હું તેમને પપ્પા સાથે ઓળખાવી શકું? આ પ્રશ્ન મારા હૃદયમાં ધ્રુજારીની જેમ દોડી ગયો. થોડા દિવસો પછી લખનૌમાં મારો એક સેમિનાર હતો. મેં જાણી જોઈને પપ્પાને મારી સાથે આવવા કહ્યું. શરૂઆતમાં તેમણે ના પાડી, પણ મારા આગ્રહને માન આપી દીધું. રસ્તામાં તે વારંવાર એ જ જૂના ગીતની સીટી વગાડી રહ્યો હતો, જે તેણે મને એક વાર કહ્યું હતું કે સપનાને ખૂબ ગમ્યું. સેમિનાર પછી લખનૌ પહોંચ્યા પછી મેં કહ્યું, પપ્પા, આપણે કોઈ જગ્યાએ જઈએ. તેમણે મને પૂછ્યું, ક્યાં? મેં હસીને કહ્યું, ફક્ત એક જૂની યાદને મળવા માટે. અમે બંને એક નાની શાળાની સામે ઊભા હતા. પપ્પા થોડા આશ્ચર્યચકિત થયા. પછી મેં કહ્યું કે કદાચ આજે આ અધૂરી વાર્તાનો અંત આવશે.
પપ્પા ધ્રુજતા ધ્રુજતા સ્કૂલના ગેટમાં અંદર ગયા. સ્ટાફ રૂમમાં એક સ્ત્રી બેઠી હતી. તે કદાચ વૃદ્ધ થઈ ગઈ હશે, પણ તેની આંખો બિલકુલ એ ચિત્રમાંની આંખો જેવી જ હતી. પપ્પા પર નજર પડતા જ બધું એક ક્ષણ માટે થંભી ગયું. તે ચોંકીને ઊભી થઈ ગઈ અને તેના ચહેરા પર ધીમું સ્મિત ફેલાઈ ગયું, કદાચ એ જ સ્મિત જે પપ્પાએ વર્ષોથી પોતાની યાદમાં કેદ રાખ્યું હતું. પપ્પા કંઈ બોલી શક્યા નહીં. તેમણે ફક્ત એટલું જ કહ્યું, "મને લાગ્યું કે તું ઘણી પ્રગતિ કરી હશે." સપના કાકીએ કહ્યું, "તું ઘણી પ્રગતિ કરી છે, પણ કંઈક એવું રહી ગયું હતું જેને હું રોજ પાછળ જોતી હતી." હું દૂરથી આ દ્રશ્ય જોઈ રહી હતી. બે અધૂરા આત્માઓ વર્ષો પછી એકબીજાની હાજરીમાં મૌન હતા, પણ બધું કહી રહ્યા હતા. તે દિવસે મેં મારી પોતાની આંખોથી જોયું કે સાચો પ્રેમ ઉંમર જોતો નથી, સંબંધો કે સંજોગોની મંજૂરી જોતો નથી, તે ફક્ત રાહ જોતો હોય છે. અને જ્યારે અમે બદાયુંથી પાછા ફર્યા ત્યારે જે અનુભૂતિ થઈ, પપ્પાએ ગાડી ચલાવતી વખતે પહેલી વાર ગુંજારવ કર્યો, "તેરે બિના જિંદગી સે કોઈ શિક્ષા નહીં." અને મેં પાછળની સીટ પર બેઠેલી આંખો ફેરવી, કારણ કે આજે મારા પપ્પાનો અધૂરો પ્રેમ મારી સંપૂર્ણ વાર્તા બની ગયો હતો. જ્યારે અમે બદાયુ પાછા ફર્યા ત્યારે પપ્પાના ચહેરા પર એક વિચિત્ર શાંતિ હતી, જાણે વર્ષોથી લાગેલો કોઈ બોજ હવે હટી ગયો હોય. તેમની આંખોમાં એ જૂની ઊંડાઈ પાછી આવી ગઈ હતી જે મેં બાળપણથી જ એક અધિકારીને ઠપકો આપતા અને પોતાની ફરજ બજાવતા અને દેશભક્તિમાં લપેટાયેલા જોયા હતા, પણ હવે હું તેને એક અધૂરા પ્રેમીની જેમ જોઈ રહી હતી અને કદાચ પહેલી વાર મને પિતાના આત્માની શાંતિનો અનુભવ થઈ રહ્યો હતો. થોડા દિવસો પછી એક સાંજે જ્યારે હું છત પર બેઠી હતી ત્યારે પપ્પા આવ્યા અને હાથમાં એ જ વાદળી રૂમાલ લઈને મારી બાજુમાં બેઠા, જેને તેણે હવે કોઈ પુસ્તકના પાનામાં નહીં પણ પોતાના ખિસ્સામાં રાખવાનું શરૂ કરી દીધું હતું. અંજલિએ ધીમા અવાજે કહ્યું, "તે જે કર્યું તેનાથી કદાચ મારું આખું જીવન બદલાઈ ગયું છે. હું ફક્ત એક અધિકારી નથી પણ એક માનવી પણ છું અને તે મને મારી અધૂરી માનવતા પાછી આપી છે." હું હસી. તેના ચહેરા પર એ જ સ્મિત હતું જે બાળપણમાં મને ગમતું હતું, પણ આજે તેમાં કંઈક બીજું જ હતું, એક ઊંડાણ, એક સંબંધ જે શબ્દોથી નહીં પણ લાગણીઓથી બંધાયેલો હતો. થોડા અઠવાડિયા પછી પપ્પાએ કહ્યું, "હું સપનાને ફરીથી મળ્યો. તેના લગ્ન થયા નહીં અને તે એકલી રહી ગઈ અને હવે તે ગરીબ બાળકો માટે એક શાળા ચલાવે છે."
મને આશ્ચર્ય થાય છે કે મેં તેમને છોડીને શું ખોટું કર્યું. મેં કહ્યું, ના પપ્પા, તમે ખોટા નહોતા, બસ એ વાત સાચી હતી કે સમય યોગ્ય નહોતો. તે રાત્રે મેં સપના કાકીને ફોન કર્યો અને તેમનો આભાર માન્યો, કારણ કે તમે ક્યારેય મારા પપ્પાને છોડીને ગયા નથી. ભલે તે ફક્ત યાદોમાં જ હોય, પણ તમે તેને જીવંત રાખ્યો. તે રડવા લાગી અને ફોન પર કહ્યું, તું મારી દીકરી અંજલિ જેવી છે અને હવે જ્યારે તારા પપ્પા મારી યાદોને ફરીથી જીવવા લાગ્યા છે, તો કદાચ મારી અધૂરી ઈચ્છા પૂર્ણ થઈ ગઈ છે. ધીમે ધીમે પપ્પા અને સપના આંટી વચ્ચે મુલાકાતો વધવા લાગી. હવે દર રવિવારે પપ્પા તેમની શાળામાં જતા, બાળકોને ભણાવતા, રમકડા વહેંચતા અને પછી બંને કલાકો સુધી સાથે બેસીને જૂના ગીતોની કેસેટ સાંભળતા. હવે કોઈ તેમની વચ્ચે લગ્ન વિશે વાત કરતું ન હતું, પરંતુ તેમનો સંબંધ મિત્રતા જેવો બની ગયો હતો, જેમાં કોઈ ઉંમરનો બંધન નહોતો કે સમાજની કોઈ જરૂરિયાત નહોતી. મારા માટે આ બધું જોવું કોઈ ફિલ્મથી ઓછું નહોતું, પણ આ ફિલ્મ મારી હતી. હવે જ્યારે હું પોતે પ્રેમમાં છું અને મારા જીવનસાથીને પસંદ કરવાની અણી પર છું, ત્યારે હું આ જ ઈચ્છું છું, મારો પ્રેમ મારા પિતા જેવો હોય, જે અધૂરો હોય પણ ક્યારે ખોટો ન હોય, જે અલગ થઈ ગયો પણ ક્યારે ઓછો ન થયો. આજે પણ જ્યારે પિતા ઓફિસથી પાછા ફરે છે, ત્યારે તેઓ સૌથી પહેલા સપના આંટીને ફોન કરીને કહે છે, સાંભળો, આજે રેડિયો પર તમારું પ્રિય ગીત વાગી રહ્યું છે, અને પછી બંને એક જ સમયે અલગ અલગ જગ્યાએથી એક જ ગીત સાંભળે છે. કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હૈ કહેના. આ વાર્તા અધૂરી રહી નહીં, કારણ કે સાચા સંબંધો ક્યારેય સમાપ્ત થતા નથી. તે ફક્ત એક નવી વ્યાખ્યામાં જીવે છે અને આપણા આત્માઓને સ્પર્શે છે. મેં પપ્પાને આટલા હળવા અને જીવંત ક્યારેય જોયા નહોતા. એક દિવસ મેં હિંમત ભેગી કરીને પપ્પાને પૂછ્યું, શું તમે હજી પણ તેમને એટલો જ પ્રેમ કરો છો? તેમણે મારી આંખોમાં જોયું, સ્મિત કર્યું અને કહ્યું, પ્રેમ ક્યારે અંજલિને બદલતો નથી, તે ફક્ત તેનું સ્વરૂપ બદલે છે. હવે તે મારી ગર્લફ્રેન્ડ નથી પણ મારી જીવનસાથી છે. તેનું સ્મિત મારી દવા છે. તેનું મૌન મારું આશ્વાસન છે. મારી આંખો ભીની થઈ ગઈ અને પછી તેણે મારી તરફ જોયું અને કહ્યું, જે દિવસે તમને તમારા જીવનસાથી તરફથી આ લાગણી મળશે, ત્યારે સમજી લો કે તમે સાચો પ્રેમ પસંદ કર્યો છે. તે દિવસે પપ્પાએ મને પહેલી વાર ગળે લગાવી અને રડ્યા. હું પણ રડી પડી. બે અધૂરી પેઢીઓ એકબીજાના હાથમાં પૂરી થઈ.
થોડા અઠવાડિયા પછી એક સાંજે પપ્પાએ કહ્યું કે અંજલિ કાલે સપના સ્કૂલ બંધ કરી રહી છે અને હવે તે આપણા શહેર બદાયુમાં બાળકોને ભણાવવા માંગે છે. તે વિચારે છે કે અહીં તારી માતાની યાદો છે અને હવે મારા માટે પણ કેટલીક નવી યાદો બનાવવી જોઈએ. હું સમજી ગઈ કે આ પ્રેમ હવે એક નામ નથી રહ્યો, પણ એક જીવનશૈલી બની ગયો છે, એક એવો સંબંધ જેને કોઈ સમાજ, કોઈ સંબંધ કે કોઈ શબ્દ વ્યાખ્યાયિત કરી શકતો નથી. બીજા દિવસે જ્યારે સપના આંટી બદાયુ આવી, ત્યારે હું અને પપ્પા રેલવે સ્ટેશન પર તેમને લેવા ગયા. પપ્પા તેમના માટે એક ગુલાબ લાવ્યા, જે તેમણે 28 વર્ષ પહેલા પહેલીવાર આપ્યું હતું. જ્યારે સપના આંટી સ્ટેશન પર ઉતરી, ત્યારે તેમણે પપ્પા તરફ જોયું અને સ્મિત કર્યું. બીજું કોઈ એ સ્મિત સમજી શક્યું નહીં, પણ મેં જોયું કે એ સ્મિતમાં વર્ષોની રાહ, તૂટેલા સમયની મરામત અને અધૂરા પ્રેમની એક સંપૂર્ણ કવિતા હતી. તેને ગુલાબ આપતી વખતે પપ્પાએ ફક્ત એક જ વાત કહી, આ વખતે હું રૂમાલ નહીં છોડું, આપણે ફક્ત હાથ પકડીને આપણા જીવનના છેલ્લા પાના લખવાના છે. સપના આંટીએ પપ્પાનો હાથ પકડ્યો હતો અને હું ત્યાં જ તે બંનેને જોઈ રહી હતી, કારણ કે તે ક્ષણે મેં મારી આંખો સામે ભગવાનને પ્રેમના સૌથી સુંદર સ્વરૂપમાં જોયા અને કદાચ એટલે જ મારા જીવનની સૌથી મીઠી પ્રેમકથા મારી નહીં પણ મારા પિતાની હતી. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.